હૃદયમાં બાણ શબ્દોના જીલો ત્યારે મજા આવે. હૃદયમાં બાણ શબ્દોના જીલો ત્યારે મજા આવે. પ્રભુના પ્રેમને પી લો પછી જુઓ મજા આવે. જન્મ દ્રષ્ટિ નહીં દેખે અહમના ઓઠ ઉભા છે. ચર્મ દ્રષ્ટિ વાળા નહીં દેખે અહમના ઓઠ ઉભા છે. પડોળો પાર જો થાશે પછી જુઓ મજા આવે. હાડ માંસ ચામની કાયા રુધિરોથી ભરેલી છે. હાડ માંસ ચામની કાયા રુધિરોથી ભરેલી છે. ભીતરના ભેદ જો ભૂલે પછી જુઓ મજા આવે. ભીતરના ભેદ જો ભૂલે પછી જુઓ મજા આવે. કલ્પવૃક્ષ છે ઘણું મોટું, આ કાયા રૂપી કલ્પવૃક્ષ છે ઘણું મોટું, માંગો તે પ્રેમથી મળશે. આ કલ્પવૃક્ષ છે ઘણું મોટું, આ કાયા રૂપી કલ્પવૃક્ષ છે ઘણું મોટું, માંગો તે પ્રેમથી મળશે. ખજાનો ખંતથી ખોલો પછી જુઓ મજા આવે. ખજાનો ખંતથી ખોલો પછી જુઓ મજા આવે. બની ચેતન છતાં દિલમાં જડતાઓ ચાલીને જકડે. બની ચેતન છતાં જડતાઓ ચાલીને જકડે. ચરણમાં ચીત જો ચોટે પછી જુઓ મજા આવે. સદગુરુના ચરણમાં ચીત જો ચોટે પછી જુઓ મજા આવે. બની જા નાના નાનો, નાના બનવામાં મજા છો.
અહમ જરાય રાખવો નહીં. જ્ઞાન મળે તો એ અહમ ન રાખો, ભક્તિનું ભાથું મળે તો એ અહમ ન રાખો, આવી ગુરુ ગાદી મળે તો એ અહમ ન રાખો, ગુરુ બન્યા પછી અહમ ન રાખો, હજારો શિષ્ય થઈ જાય પછી અહમ ન રાખો. કારણ કે આ તો પૂર્વની કમાણી છે અને સદગુરુએ આપેલું આ મસ્તક છે. એ ગુરુ મસ્તક લીધા પછી એ અમૃત ધારા અમારી ઉપર વરસતી હોય, એ વરસતી ધારા તમારી ઉપર વરસાવતા હોય અને એ અમારું કઈ નથી, એ એનું આપેલું છે. એટલે આમાં અહમ કઈ રાખવા જેવો નથી. આ પંચતત્વનું શરીર છે એ પણ ભાડુતી મકાન છે. આપણે ભજન ગાવી છીએ, પાંચેય તત્વો આમાં ભર્યા તારે સઠ્ઠા નારાયણ અંદર બિરાજે છે. કોઈ દી અહમ ન રાખશો, અહમ રાખશો તો પાછા જન્મ લેવા પડશે, પછી પાછા થશો તમે. જોજે સંસારી લોકોને પાછા થવાનું કહેવાય કે ભાઈ સંસારી લોકો પાછા થયા અને પાછા થાય જોજો. અને સંત સાધુ જયારે કોઈ દેહમાંથી પ્રાણ છૂટી જાય ને તો એને પાછા થયા ન કહેવાય, એમને નિર્વાણ પામ્યા, સમાધિ લીધી એ મોક્ષ પામ્યા. સંસારી પાછા થાય, કારણ કે આશા ત્યાં વાસા, જ્યાં તમારી આશા હોય ત્યાં તમારો જન્મ થાય. તમે કદાચ છોકરાના છોકરાના ઘરમાં આશા રહી ગઈ ને તો છોકરાના છોકરાના ઘરમાં થાય. જોજો ઘણા ગામડા ગામમાં મેં સાંભળેલું છે કે કોઈક છોકરીનો જન્મ થયો ને છોકરાના છોકરાના ઘરમાં, તો ત્યાં બા જેવી બેઠક છે, બા જેવી લાગે છે, બા પાછી આવી, એ પાછા થયા. બા વાસના રહે એટલે બા પાછા આવ્યા. જ્યાં જ્યાં વાસના રહે, જો પશુમાં વાસના રહી ગઈ તેમ પશુમાં જતા રહો. જડ ભરતનો દાખલો છે કે એના હરણમાં વાસના રહી ગઈ, હરણીમાં, તો એને હરણીના પેટમાં પાછો જન્મ લેવો પડે. એ જડ ભરત ઋષિ મુનિ, તમે જો ચૈતન્ય ઋષિ મુનિ પરાકાષ્ઠા પહોંચેલા, પાછી એની વાસના રહી ગઈ છે તો હરણીના પેટમાં જન્મ લેવો પડ્યો. આ ગુરુ ગાદી મળ્યા પછી અહમ ન લેવાય. શિષ્યો કરવાના નથી, શિષ્યોને માર્ગ બતાવવાનો છે. શિષ્યો પાસે આસક્તિ રાખવાની નથી, શિષ્યો પાસેથી મુક્તિ કરાવવાની છે, એને મુક્ત કરાવવાના છે શિષ્યોને. તો તમે ગુરુ ગાદી કંઈક નિભાવી શકશો. ગુરુ બનીને ગરજ રાખવાની નથી, ગુરુ બનીને તમારે છેતરાઈ જવાનું છે, ગુરુ બનીને તમારે મુક્ત થવાનું છે, લૂંટાવાનું છે. ગુરુ ગાદી એ છે, ગુરુ પદ એ છે. એટલે સવારામ બાપુએ કીધું કે એવા કરોડે કોક છે, હે, એવા ભજનના ભરોસે રહેજો. હે, એવા કરોડે કોક છે. કરોડે કોક એટલે બે રીતે થાય. સમજો મારી વાતને કે કરોડ વેદની હોય એને કરોડ કહેવાય, એને કરોડ કહેવાય. પણ કરોડે કોક એટલે બીજી વસ્તુ અદભુત એવી છે કે જ્યારે સદગુરુ સાચા મળ્યા હોય અને સદોદિત એ હંસો હમના ભજનમાં 24 કલાક રહેતો હોય અને એની કુંડલીની શક્તિ જાગૃત થઈને જે સહસ્ત્રારમાં પહોંચી ગયેલો હોય એને મેરુદંડ જેને કરોડ કહેવાય. આ મેરુદંડ છે પાછળના ભાગમાં, એને કરોડ કહેવાય. એને બંકનાળ વતન કહેવાય છે અને મુખને બંકનાળ કહેવાય છે. બે બંકનાળ છે, પણ સાચી બંકનાળ મેરુદંડમાં છે. એમાં ચિત્રા, વ્રજા, બ્રહ્મા અને સૂક્ષ્મના નાડી રહેલી છે. આ ચારેય નાડી ખુલી જાય અને એક કરોડમાંથી પસાર થઈ અને સૂક્ષ્મ માટે સહસ્ત્રારમાં જતો હોય ને એને એવા કરોડે કોક છે, આવા કરોડે કોક છે. આ ભૂમિકાને સમજવી બહુ કઠણ છે. હું વાત તો ઊંચી ઘણી કરી નાખું છું, પણ જેને ઉપદેશ લીધો હોય સદગુરુને એને આ વધારે ખબર પડે. બની જા નાનામાં નાનો, સર્વ જુએ તને કાનો. બની જા નાનામાં નાનો, સર્વ જુએ તને કાનો. કૃપા દ્રષ્ટિ મળે સદગુરુની ત્યારે જુઓ મજા આવે. કૃપા દ્રષ્ટિ મળે જ્યારે સદગુરુની ત્યારે મજા આવે. ફૂલોમાં પ્રેમનો દોરો પરોવી હાર છે મારો. ફૂલોમાં પરોવી દોરો પછી હાર છે મારો. ઝુકાવી શીરને ફેરો પછી જુઓ મજા આવે. અદભુત વસ્તુ છે. તમે મહાપુરુષો, સાધુ સંતોને કે ગુરુઓને જે હાર લઈને જાઓ છો ને, તો તમને એમ થાય કે હું 50 રૂપિયાનો હાર લાવ્યો, 100 રૂપિયાનો હાર લાવ્યો, જે લાવ્યો, પણ એ હાર કબૂલ કરવાની છે. જન્મો જન્મથી તમે હારી હારીને આવ્યા છો, લક્ષ 84 ના ફેરા ફરીને આવ્યો છો, જરાયુ, જન્મ, સ્વેદજ અને ઉદ્ભીજ આ ચાર ખાણો પસાર કરીને આવ્યા છો, એટલે હારી હારીને આવ્યા છો. અને હાર લઈને જયારે સદગુરુને પહેરાવો છો કે હે સદગુરુ ભગવાન, હું હવે હારી ગયો છું, મને કોઈ રસ્તો બતાવો, ભજનનો દોર પકડાવો, ત્યારે સદગુરુ મહારાજ તમને રસ્તો બતાવવા માટે જે કઈ મહામંત્ર આપે છે, ગુરુજી મહામંત્રનો મોટો મહિમા એ વખાણો બ્રહ્મના વેદમાં.
ઋષિ મુનિ જપતા હૃદયથી જાપ હરિ નહોતા ચાર વેદમાં. આવો કોઈ મંત્ર સદગુરુ ભગવાન આપે ત્યારે એક ફૂલ હાથમાં રાખીને સદગુરુ સમજાવે છે કે તે હાર તો કબૂલ કરી છે, હાર કબૂલ તે કરી છે, તો સદગુરુ ભગવાન ફૂલ હાથમાં રાખે છે કે હું તને મહામંત્ર આપું છું અને કદાચ તારામાં જાગૃતિ થઈ જાય, ચેતના શક્તિ આવી જાય અને કદાચ કોઈનું કલ્યાણ થઈ જાય, કોઈનું ભલું થઈ જાય તારા હાથથી, તો કોઈ દી ભૂલી જતો નહીં. એટલે ફૂલ રાખે છે સદગુરુ ભગવાન. દેખા દેખીથી ફૂલ રાખીને ફોટા ન પડાવવા હો. ઘણા દેખા દેખી ફૂલ રાખીને ફોટા પડાવે છે. કોઈને ખબર ન હોય કબીર સાહેબની આમ સાહેબ હાથ આમ રાખ્યો, આમ રાખીને ફોટા પડાવ્યો છે, પણ ખબર નથી કબીર સાહેબે ક્યારે ફોટો પડાવ્યો છે, કેમ પડાવ્યો છે, કઈ મુદ્રામાં ફોટો પડાવ્યો છે. બધાની મુદ્રાઓ હશે મહાપુરુષોની, એને જાણો સમજો અને તો આનંદ આવશે. ઝુકાવી શીરને પહેરો પછી જો મજા આવે. થોડું ઈકો આપો. ઈશારો એકને કરતા ધ્યેયને ધ્યાન જો ધરતા, ઈશારો એકને કરતા ધ્યેયને ધ્યાન જો ધરતા, બટુકના બોલને જીલો પછી જુઓ મજા આવે. બટુકના બોલને જીલો પછી જુઓ મજા.